ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હલો સાહેબ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા હા,
બોલો બોલો.
શું ચાલે, મજામાં છો ને સાહેબ?
અરે બસ આનંદ આનંદ છે ભાઈ.
હવે મારે મારા ઘેરથી એક્સપાયર થઈ ગયા છે.
બરાબર છે,
મૂળ વાત ઉપર હું આવું, કેમ કે સાહેબ તમારો ટાઈમ બગાડીને ખોટું કામ મારે, તમારે કેટલું કામ હોય. <laughs>
બરાબર છે, બરાબર છે,
હા, એટલે મારે આમ ઉંમર ચાલીસ વર્ષ છે, જીવનસાથીની તલાશમાં છું.
બરાબર છે.
કોઈ વ્યવસ્થિત પાત્ર ઘરાણું મળી જાય તો સારું એમ.
એટલે આપણે ઓડિયો મૂકવાનો છે ચેનલ ઉપર?
તમને તમને જેમ યોગ્ય લાગે એમ, આ મારું કામ થઈ જાય એમ કરો.
બસ ઓડિયો ઓડિયો મૂકી દો, ક્યાંક મેળ આવી જાય તમારે.
હા, અને તમારા ધ્યાનમાં એવું પર્સનલી કોઈ હોય વ્યક્તિ તો તમે પ્લીઝ ભલામણ.
પર્સનલી તો કોઈ ના આવે, પણ ટૂંકમાં શું છે, તમારા ઓડિયો દ્વારા તમારું ગમે એડજસ્ટ થાય.
હા,
મૂકો છે ને?
મૂકી દો સર, પણ ઓડિયોમાં સાલા કોઈ ધ્યાન આપતા નથી આપણા તરફ. હા, <laughs> કોઈ ભલામણ તમારે જેવાની હોય વડીલની તો કંઈક લોકો જોવો, બાકી તો ખાસ.
હમ હમ હા, ના ના, ભલામણ તો આપણે કરીએ જ બધાને, પણ કહેવાનું શું છે કે ઓડિયો દ્વારા તમારું ગમી શકે.
હા, ઓકે સર, આપને જેવું યોગ્ય લાગે એવું, બરાબર.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ મહેન્દ્ર.
અચ્છા, મહેન્દ્રભાઈ. ના, પપ્પાનું નામ શું છે?
હવે નામ તો અહીં ઘરે કનુ, આમ મહેન્દ્ર કહે છે બધા, આમ કનુ ખરેખર નામ અંદર એલસીમાં કનુભાઈ છે, કનુભાઈ મફાભાઈ.
તો પછી કનુભાઈ જ લખાવો ને, મહેન્દ્રભાઈ કેમ લખાવો છો?
હા, એટલે કનુભાઈ મફાભાઈ, આખું નામ કનુભાઈ.
અચ્છા, કનુભાઈ. પપ્પાનું નામ?
હા, મફાભાઈ.
મકાભાઈ,
મફાભાઈ.
મફાભાઈ.
એટલે આમાં શું આખું નામ લખવામાં શું સર, આપણા લોકો જાણીને છે ને પાછા આપણી પેલી કોમેન્ટ કરતા હોય, <laughs> અમુક સાંભળતા હોય ને એમ, અમુક માણસો બધા સારા ના હોય ને પાછા.
શું કરે? હમ તમે તમે કયો લખી નાખો, મારે કઈ એવું કઈ નથી. હાલો, તમે કયો લખો, હું લખું?
કંઈ વાંધો નહીં સર, આ તો નામ કંઈ વાંધો નહીં. એટલે ઓલું જાહેર લોકોને બહુ નહોતું કરવું મારે, એમાં લોકો કામ થવા દેતા નથી આપણા ઘણું.
જાહેર તો કરવું પડે, જાહેર કર્યા વગર તમારે તમને કોણ, મારે મારે ક્યાં તમારું માગું નાખવા જવું?
ના, તો ફોન નંબર ઉપર સર પકડાઈ દઈએ ને આપણે.
એમ ખાલી ખાલી ફોન નંબર ઉપર કોઈ ફોન થોડાક કરે, તમારું નામ જાણે, બધું વ્યક્તિ જાણે પછી જ કરે ને.
સારું,
હે <laughs> હે Kanubhai Mafabhai, મફાભાઈ.
અસલ જ લખી નાખો, કંઈ વાંધો નહીં. કનુભાઈ મફાભાઈ. Okay sir. હા હા
અટક કેવી તમારી?
હમ અલ અલગોતર.
હે,
અલગોતર.
અલબોતર.
હમ
અચ્છા, અલબોતર. અટક છે અલબોતર. કનુભાઈ મફાભાઈ અલબોતર.
બરાબર. હમ
કયું ગામ તમારું?
મારું આમ અમદાવાદ, એટલે ધોળકા લાગે, ધોળકા નજીક.
એટલે ગામનું નામ શું છે?
ધોળકા જ.
અચ્છા, ધોળકા.
જિલ્લો તાલુકો કયો આવે?
અમદાવાદ જિલ્લો આવે, ધોળકા તાલુકો જ છે પ્રોપર, અને ધોળકામાં જ છીએ અને એનો જિલ્લો અમદાવાદ છે.
અચ્છા અચ્છા, ધોળકા. કયા સમાજમાંથી છો તમે?
હું તો વણકર સમાજમાંથી.
અચ્છા અચ્છા અચ્છા, વણકર. આ દલિત ને વણકર બે અલગ કે?
ના, એ જ એ જ દલિત જ.
બરાબર ને? અચ્છા, દલિત જ ને.
હમ.
ઓકે, તમારો મોબાઈલ નંબર બોલો.
હા, મારો નંબર બોતેર
બોતેર
ત્યાસી ત્રાણું
એસી ત્રાણું,
ત્યાસી બોતેર ત્યાસી, હા, ત્રાણું છપ્પન બેતાલીસ.
એક જ મિનિટ, બોતેર ત્યાસી, એક જ મિનિટ, બોતેર ત્યાસી ત્રાણું
ત્યાસી, હા, ત્રાણું છપ્પન
છપ્પન
બેતાલીસ
બેતાલીસ. બોતેર ત્યાસી ત્રાણું છપ્પન બેતાલીસ, બરાબર છે ને?
ત્રાણું, હા, બેતાલીસ, બરાબર બરાબર.
ભૂલ નથી ને કાંઈ?
ના ના ના.
કેટલી ઉંમર છે તમારી?
મારી ચાલીસ.
અચ્છા, ચાલીસ વર્ષ છે. શું કામકાજ શું કરો છો?
હું એક કંપનીમાં ક્લાર્કમાં કામ કરું છું, પચીસ એક હજાર પગાર છે મારો.
એમ એમ કંપનીમાં છો?
હા હા, એચઆરમાં.
શું વર્ક વર્ક શું હોય એમાં?
મારો letter correspondent bonded letter drafting computer પર એમએસ ઓફિસનું બધું કામ કરું છું.
એમ
હા,
એમ કેટલું ભણ્યા કેટલું તમે?
હું તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે, મેં અંગ્રેજી સ્ટેનોગ્રાફર છું.
હે, વાહ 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 વાહ, બરોબર છે, બહુ સારી વાત છે.
હા
પછી આ તમારે ચાલીસ વર્ષ થયા તો સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે તમારું?
હા, મારા ઘેરથી એક્સપાયર થઈ ગયેલા છે અને
ઓહો, એવું છે.
હા, વિડો છું. હા, વિધુર.
અચ્છા અચ્છા અચ્છા, વિધુર છો, બરાબર છે. તો તમારા બાળકો કેટલા?
મારે એક બેબી છે,
અચ્છા, દીકરી છે. કેવડી છે દીકરી?
આમ ભણે છે અત્યારે હાલમાં, લગભગ હશે પંદર પંદર સોળ વર્ષની.
એમ, અચ્છા, પંદર સોળ વર્ષના દીકરી છે, બરાબર છે.
હમ.
કેટલું ભણે છે કેટલું?
એ કોલેજમાં આવી છે હવે.
એમ એમ, બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું.
હમ.
પછી તમારે મકાન છે એ ઘરનું જ છે?
પોતાના મકાન છે, ધાબાવાળા, સારા પાક્કા.
એમ, કેટલા રૂમ છે એમાં મકાનમાં?
રૂમ બે છે, ઘણા મકાન તો ઘણા છે મારા, બીજા સો મકાન મને એટલી જમીન પણ છે, મકાન બે સરસ છે સારા.
બરાબર છે,
સુખી છું આમ તો, વેલ સેટ છું બધી રીતે.
વેલ સેટ છો, બરાબર બરાબર છે.
હા, કોઈ તકલીફ નથી, સગવડ નથી બધી, હા, બધી જ સગવડ છે મારા જોડે.
એમ, એવું છે એવું છે.
હા હા,
તમારા ઘરના ગુજરી ગયા કેટલો ટાઈમ થયો?
લગભગ સાત આઠ વર્ષ થયા.
ઓહો હો, બીમારી હતી કાંઈ?
એમને સિઝરમાં એટલે અહીંયા હોસ્પિટલાઇઝ કર્યા હતા, તો હા, ડિલિવરી ટાઈમે ઓફ થઈ ગયા.
હા, ઓહો હો હો હો, તો તો આ નાની દીકરીને મૂકીને વયા ગયા એવું થયું ને?
એવું થયું.
ઓહો હો હો, બરોબર છે, બરોબર છે. પછી તમારા મમ્મી પપ્પા?
પપ્પા તો નથી હવે, પણ મમ્મી છે, એમને લકવા જેવું રહે છે, ડાબી સાઈડ એમને પકડે છે, હાલી ચાલી શકતા નથી
ઓહો ઓહો હો હો, બરોબર છે, બરોબર છે. તો અત્યારે બરાબર છે.
છેલ્લા એક વર્ષથી.
તો અત્યારે રસોઈ પાણી કોણ દીકરી કરે કે તમે કરો?
બધું મારે જાતે જ કરવું પડે છે. બેબી થોડી મદદ કરે, પણ હું હું જાતે જ ઘરમાં પણ હું અને બધી જ જગ્યાએ હું.
ઓહો હો, તમારે નોકરીનું હારે હોય, પછી હારે તમે આ ઘરનું કામ પણ તમે સાથે કરો છો.
હા, બધું જાતે કરવાનું. હા, આવીને. હા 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 સર.
ઓહ, બરોબર છે. મમ્મી તો કાંઈ કરી નથી શકતા, બેન પાછા અભ્યાસમાં ધ્યાન દેતા હોય.
ના ના ના. હા,
ઓહો હો, બરોબર છે, બરોબર છે. પછી તમારે કોઈ શરીરમાં કાંઈ ખામી?
મને કોઈ તકલીફ નહીં, એવરીથિંગ is okay, complete છું સર હું તો.
હા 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 હા, બરાબર છે. કોઈ તમને પ્રોબ્લેમ નથી શરીરમાં.
ના.
બરાબર છે. બીજું તમારે કાંઈ ખેતીવાડી જમીન કાંઈ એવું કાંઈ?
છે, ખેતીવાડી મારી છે દસેક વીઘા.
અચ્છા, દસ વીઘા છે. બરાબર છે.
ઘરનો બોર છે, જમીન છે, ખેતી છે.
એમ તો એ તમે વાવવા આપી દો છો કોણ કઈ રીતે?
ભાગે આપી દઉં છું ડાંગરને એવું કરવા.
અચ્છા અચ્છા અચ્છા. એની આવક કેટલી થતી છે?
ડાંગરને ઘઉં ડાંગરને ઘઉં થાય.
એમ, બરાબર છે.
હમ.
એની આવક કેટલી થતી છે તમારે?
થાય એમ તો ત્રણેક ત્રણેક લાખ રૂપિયા જેવું થાય.
એમ, હમ હમ, વાહ, બરાબર.
એન્યુઅલી ત્રણ ચાર લાખ રૂપિયાની વાર્ષિક આવક ખરી એમ.
એમ એમ, વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
હમ હમ.
પછી તમે જે આજે નોકરી કરો છો કંપનીમાં, તો એ તમારે ધોળકાની અંદર જ આવેલી છે કંપની?
હા હા. ના ના, મારે અમદાવાદ જવું છે, જવું પડશે સરખેજ આગળ.
એમ, સમજાઈ ગયું.
વાસણા છે. હા હા.
બરાબર છે. રોજ અપડાઉન કરતા હશો ને ત્યાંથી?
અપડાઉન કરું છું, હા.
કેટલું દૂર કેટલું થાય અમદાવાદ ત્યાંથી, ધોળકાથી?
ત્યાંથી લગભગ ચાલીસ પિસ્તાલીસ જેવું થાય.
એમ, બરાબર છે.
એસટીમાં એસટીમાં જઉં સર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એસટીમાં જવું પડે ને, દૂર હોય કાયમ આવવું જવું તો અઘરું પડી જાય.
હમ હમ હમ.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય અને તમારી જે કાંઈ વાતચીત છે એ કોઈને ધ્યાનમાં આવે અને તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય તો તમારો મને એક ફોટો મોકલી આપજો.
બરાબર
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
બરાબર.
કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો કોઈ પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા. અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલે કે તમારે દલિત સમાજમાં જ કરવું છે?
બધા જ સમાજ ચાલે સર, મને કોઈ એવું નથી.
બરાબર છે, બરાબર છે.
છૂટછાટ છે બધી બધી જ રીતે.
બધી રીતે છૂટછાટ છે, કોઈ વાંધો નહીં.
હા હા હા.
પછી કોઈ વિધુર પાત્ર હોય, કોઈ છૂટા થયેલું પાત્ર હોય, કોઈ હારે એને સંતાનો કે બાળકો હોય મોટા મોટા, તો એ ચાલે ખરા? ન ચાલે?
ચાલે, નાની બેબી એકાદી હોય ને.
બરાબર છે. નાની દીકરી હોય તો તમારે કઈ પ્રોબ્લેમ નથી.
ચાલશે, હા.
બરાબર છે, બરાબર છે. પછી અત્યારે તમે મારી સાથે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
કંઈ વાંધો નહીં સર.
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી ચેનલથી, બરાબર છે?
ના, બરાબર છે.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને તમારો મને ફોટો અત્યારે મોકલી આપો.
હં આપ સર નેટિવ આપનો પ્લેસ કે અમદાવાદથી જ છો?
હું રાજકોટથી.
Okay sir.
હા જી, હા જી, રાજકોટથી છું. હા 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 જી, મોકલી આપો, મોકલી આપો.
Okay sir, ફોટો તમને મોકલી આપું છું. Okay, thank you very much. Okay, હા હા હા, Okay okay.
Welcome, welcome ભાઈ, ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.